સીતારામ બધાય દાયરાની. તો આજ છે ને આ વિડીયોની શરૂઆત આપણે નવા ફોનમાંથી કરી, એ પણ આંબેથી. આંબામાં જવો કેરીયું છે ને, જે વેલેરો ફાલ આવેલ છે ને, જવો એવડ્યું એવડ્યું થયું. મલક કેરીયું છે, પણ એટલું તો રહી છે નહીં, આમાંથી મલક ખરે જાય. એમાં જો કોક કોક મોટી થઈ ગઈ. એ તો બહુ વહેલો ફાલ આવેલ છે એ. તો જરા કીજો કે વિડીયાની ક્વોલિટીમાં કંઈ સુધાર થયો કે નથી થયો? થયો જ હે. એક બે ભેહોની દોયું ને ભેહોને નાખવું, પણ અમારે ત્યાં ખબર નહીં કાં હોય એટલે કીપાહિયાની બાસકીઓમાંથી પાવરો ભરીએ ને એટલે કીપાહિયામાંથી ખંજવારી આવે, ખંજવારી આવે ને. આ જવો તો અટાણે મૈયા હાથમાં ખંજવારી આવે ત્યાં આખો રાતો સોર થતો, એવા ઢીમઠે ઢીમઠા ઉપડે નીકળે. એક દી હાંજી જ્યાં કીપાહિયામાંથી પાવરો ભર્યો એ પછી તો એટલી ખંજવારી આવી ને, બધા કહેતા હોય કે એ બપોર વેરાના છે ને તડકાના બધા ઉકરે, ઝીણા ઝીણા જીવડા તો દેખાતા જ નથી. એ ઘણી બાઈઓ પાસે, હગાવાલા પાસે વાત સાંભળી કે કીપાહિયા ભરીએ પછી બહુ ખંજવારી આવે. તો અટાણ સુધી હિયારામાં ખંજવાર ન આવતી ને હમણાં દહક દી થયા ને આ જરાક ઉનાળો આવ્યો ને તો ખંજવારી આવે ત્યાં હવા ઢીમઠે ઢીમઠા થઈ જાય. તો હાંજી એક ભીં દોવા દઈએ ને એનો પાવરો એ અટાણમાં જ ભરેલા, જરીક ટાઢારના એ કહે કે એ બહુ ન કરડે. તે અટાણમાં એનો પાવરો ભરે ને મૂકી દીધો, પછી બહુ ખંજવારી આવે હે. હા, એ પાવરો ભરે તો ઈવો ને એવો હાથ ધોવે નાખે, તો કાંઈ જાણે ક્યાં સુધી પૂગે જાય ને પાછા જીવડા હોય ને કે દેખાતા જ નથી. કાયમ હા ઢીમઠે ઢીમઠા ઉપર નીકળે, જ્યાં કરડે ને ના કે તડકે નાખી દે ને તો નો એ બધા ઉડે જાય તો ખંજવાય ન આવે. તો એવું કરવું જ હશે એવું. જ્યાં ઊભ્યું તો આણી હાલો મગોટું નાખી દે, કુંડી ભરેલા ને આગળ વિડીયોમાં બન્યા રહીજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. અને મારી મકાઈ આખી ઢરે ગઈ હતી તે પછી થોડી થોડી ઊભી થવા માંડી.
ચારે જ, હા. ચલો, આજથી છે ને બાપુની એ વજન ઉતારવાનું ચાલુ કરવું.
હા, વજન ઉતારવો, કળી દુખે, બધું છે, એ બધું કરવાનું છે. હા. આ કાંટો.
આ કાંટો હાવ જીરે હે, એ વટાણે વજન કરી લઈએ.
હા, જો એ આપણી આ કરો એટલે દેખાય ને કે દેખાય નહીં.
હા, હા.
જો.
જો આ કઈ એક ને તો આઈની ભેગા.
97, 300, 200, 300 થાય.
હા, 260, 300 એવી થાય.
હા. હાલો, હેવી પાછો 2-3 દી પછી પાછો વજન દેખાડીશું અમે તમને.
હા, હા, 2-3 દી કે, હા.
4-5 દી.
હા.
હા. હાલો. આજથી ચાલુ, શુભ શરૂઆત કરી આજથી અમે.
આજથી.
હે?
હા.
કા?
વજન ઉતારવા નવો ભૂવો જાગ્યો.
હા, તો જાગ્યો જ હોય ને. શુભ શરૂઆત કરી.
કેતો તું કે મારે વજન નથી ઉતારવો.
ઉતારવો ભાઈ.
આપણો રેડી છે વજન.
હા.
એ તો મારી મનની વાત છે ને, ઉતારવો એટલે ઉતારવો.
એવા બધા ઉતાર્યા, ઉતારે ને ઉતરે જાય ને, તે મન હઈ નકરે ને એવું હતું કે નહીં ઉતરે વજન.
નહીં ઉતરે, હા.
ભરવું નતો.
આ બીજા માણસને ભરવો ન હોય ને, કે અહીં થોડો વજન ઉતરે.
ઘરના માણસને ભરવું નતો.
હા.
પણ એ આવે ગયો ભરવો.
એ
ના, ના, આમાં તો કંઈક હે.
હા, કેટલા તમારે 16, 17, 16 કિલો થઈ ગઈ ને?
હા, 16 કિલો.
હા, એમાં તો હજી આ વિવાહમાં ને ખાવાનું ન હોય તે થોડોક.
એ થોડુંક આડાઅવળું થાય.
હા, નકર તો 17-18 પૂગે જાત.
હા.
હા, આજ 22 તારીખ છે ને? 22 તારીખ બાપુ.
નકર તાર બાપુ ઈ તો ઈની સેલાઈને લીધું તું.
હા.
કે તમે ઈ નાસ્તો લઈને વજન ઉતારો ને મારે ઈની ઉતારવો.
ઈની.
એક મહિનો દી થયો એટલો ઉતર્યો ને.
હા.
એટલે હું કાં કે આ નવા ભુવા જગ્યા વજન ઉતારવાના.
હા, વજન ઉતારવાના. પેલા તો ઈ હોય કે ઓય આણીએથી આઈ થોડો વજન બેઠા બેઠા.
ઈનીથી કામ થાય કે હું ઈની ઉતારલા, ઈ ઉતું. એવું કે ના, ના, મારે એવું ચાલુ કરવું.
હા, એ અહીં ઉતરે ને.
તે આજથી અફરેસ પીધું આગળી.
પીધું?
હા.
હા.
પાણી પીધું પેલા, પછી અફરેસ પીધું.
હા, હા.
ને એવું.
એ પછી નાસ્તો.
આગળ નાસ્તો.
હા.
એવી કે કોફી નથી પીવી. કોફી પીવી હોય તો પીવાય, પણ નાસ્તો બાસ્તો કરે એટલે કરે ને પીવાય.
પીવાય. આજ નથી પીધી બાપુ કોફી? <laughs> તો હું એકલી જ ચા વાળી હે ને?
તું એકલી જ ચા વાળી હે. તારો સાહેબ કે તું મુકાય.
હા, કોઈ ઘરમાં નથી કઈ પીતું હવારમાં ચા કે કોફી, એક હું એકલી જ ખાલી ચા પીયા.
હા.
બાપુ નકર મેથી વાળી કોફી પીતા, પછી વાંચી કોફી મૂકી દીધી.
હા. પીવી અહીંયા તો મોડે કરી દી.
હા, એ તો પીવી હોય તો પીવાય.
પણ અટાણે તો નથી પીધી. તો બહુ જ નો ફાયદો થાય આમાં. કોઈને લેવું હોય તો કીજો, નંબર નાખી દીજે. એમ મોઢવાડે વિવાહ કરવા ગઈ હતી ત્યાં ઘણી બાઈઓ પૂછતી હતી કેવું હોય, કાં હોય.
હા, હા.
પણ તમે એકદમ લ્યો તો ખબર પડે, એને ખબર ન પડે.
એને ખબર ન.
હા.
માહિતી લે કોઈ કોકને તો હોય, પણ માહિતી લેવાય ફોન ન કરે.
હા.
પણ ફોન તમે ખાલી માહિતી લેવા હાટું કરે હગો અને પછી તમે લિંકમાં
જાદુ નાસ્તો કીએ ના તો કહેવાય આને.
હા, હા.
જાદુ નાસ્તો હે એક જાતનો.
હા.
ચમત્કારી. ગમે એવી દવા કરી હોય ને હાજા ન થતા એ માણસ હાજા થઈ જાય આમાં.
હા.
વિશ્વાસ રાખે ને ભરોસો કરે ને તો થાય.
તો થાય.
હા. આપણે તો એવું લાગે કે જાદુઈ નાસ્તો હે.
હા, હા. તમારે પગમાં ને કડીમાં ને ફેર?
હા, મારે ઘણો ફાયદો હે. નકર તો હું જાન તો જો કાલે ખાવા ગઈ હતી, ખાવા બેઠી તો ખુડસ્યું નહોતી, પછી મેં હેઠું બેહીને ખાધું.
હા.
તો એ મને કઈ વાંધો ન આવ્યો.
હા. પછી વાંધો
પછી ન્યા ન્યા ન વાંધો આવે, પણ પછી બહુ દુખે.
પછી દુખે.
હલાય નહીં.
હા, હા.
એટલે કઈ વાંધો ન આવ્યો.
પછી એક દી રાહડા રમ્યા હતા તે કઈ વાંધો?
સાંજી રમે આવી હું. નકર ઈ મનમાં રીએ કે ઓ જતા બધી રમે ને મારાથી તો ન રમાય પણ.
હા.
ત્યાં મારી ફોઈની દીકરીની જ્યાં સાંજી હતી ને, હાંજી દેખાને ગાતા હતી. વીડિયો ઉતારવા વાળું કોઈ નહોતું, નકર હું કા વીડિયો ઉતારે ને દેખાડત કે જો આ રમાય.
હા, હા.
નકર રે ઘુમરાઈ ન ફર્યા તો કઈ.
હા, નહીં, ઘુમરો ફરતા તો પછી પગ
મને તો બહુ ગમે સાંજી રમવાની, પણ પગ દુખે તી કાં રમાય નહીં, પણ એમ રમાય.
એમ રમાય.
એવું લાગે કે એમ રમાય.
હા. હજે તો ઉતારવો વજન આમાંથી, કે ને?
હા, હજે તો ઉતારવો.
હા.
આજ નોમની રજા બતાવી.
વજન ઉતરે જાય ને માનો ને બાપુનો.
હા.
તો પછી મહાશિવરાત્રીનો મેળો કરવા મોકલવા માને ને બાપુને.
હા, કા જુનાગઢ હે ને? જુનાગઢ હોય ને?
હા, આજથી ચાલુ થયો. એ ઉતાર નાખો વરાદીમાં. પછી જાઓ મેળો કરવા.
ઉતરે ગલ પડ્યો.
હા.
હા.
ટાઈગરિયા.
એને કેટલી ખબર પડે છે, જો આંખને કે ને એટલે ભાગી જાય. હાલ પૂરે દે હોય, હાલ પૂરે દે. પુરાવું?
હાલ,
પુરાવું? પુરાવું?
એ કાલે તો હાજી કોઈ કાઢ્યો નતો ને એનો ટાઈમ થઈ ગયો તો રાફડો નીકળે ને બહાર બેઠો હતો પછી. આ કોઈ કાઢી નહીં કે હું નીકળે જાય એવું.
હાલ,
એ ભાગે જાય. જો ભાગે.
એ પાસે નહીં આવે.
પાસે નહીં આવે ને ગાડી આડો ને એને વયો જાય ટ્રેક્ટર. હાલો, હાલો, ટાઈગર ને પૂરે દી. ઊભો, ઊભો. જો, એમાં તમે તો કયો એટલે તો કાંઈ નહીં ભાગે.
હાલ, હાલ. હાલ પૂરે દેવો. હાલ પુરાવો ને. હાલ, હાલ, હાલ.
ઈ ભાગે ગજે.
તે ખબર પડે બધી.
કે આ પૂરવાનું કી એટલે.
એ હું કાના રહોડામાંથી કે જા કીર્તિ ભીંસ દોવાને આવી, દૂધ નાખીએ, તરત આવે તાર પાસે.
હા.
મને આ પતર ખાંડનું જ હોય ને, તો હું કાં જા કીર્તિ દૂધ નાખીએ, તરત આવે.
હા.
બહાર નીકળે ને જોવા કીર્તિ આવે કે નથી આવી.
ખબર બધાય પડે.
દૂધ પીવો? હે?
ઈ બેહે છે મગોટાને હાવ ઢગલા માથે બે ને પછી જો.
ભાગે જાય. 10-15 મિનિટ થઈ ને પછી પાછો આવે કે ભૂલે ગઈ.
ભૂલે ગઈ.
ઘરમાં આવે ને વરે પાછું પૂરવાનું કહે ને તો વરે પાછું ભાગે જાય. જે મારા પાસે નહીં આવે. હું આખી ઘરમાં આવી જાય, હાલ પૂરતા. હું ઘરમાં આવી જાય ને પાછો તો આવી જાય મારા વાહે વાહે.
તારે
ત્યાં સુધી નહીં આવે મારા પાસે. કે ભાગે જાય.
ભાગે જાય. જય ટાઈગર થી. હા, હા, ને તાવ હું મારા પાસે જાવ દેવું અહીંયા. જય પાસે જા. જય તુંબર, તુંબર એક તો તારા પાસે આવી છે ઘણી. જાવ દેવા. ઓહો. હા, જાવ દે.